ભરૂચ મામલતદાર કચેરીમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં કર્મચારીઓ જોડાયા હતા. રાજ્ય સરકાર દ્વારા તારીખ બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભરૂચ મામલતદાર કચેરી ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને મામલતદાર કચેરીના કર્મચારીઓ દ્વારા પરિસરમાં સાફ સફાઈ કરાઈ હતી. તો સાથે જ દરેક વિભાગોમાં પણ સાફ સફાઈ કરી રેકોર્ડને સુવ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા હતા અને બિનજરૂરી ચીજવસ્તુનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ સફાઈ અભિયાનમાં મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા.
આજરોજ સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત મામલતદાર કચેરી ભરૂચ ખાતે અમે તમામ સ્ટાફ અને નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સાથે રાખીને સફાઈની કામગીરીનો આરંભ કર્યો છે. આ સ્વચ્છતા અભિયાન બે ઓક્ટોબર સુધી ચાલવાનું છે, જેમાં કચેરી પરિસર, બધી તમામ શાખાઓ, શાખાના રેકોર્ડનું વર્ગીકરણ, એ ઉપરાંત બિનજરૂરી વસ્તુઓનો નિકાલ, આ બધી કાર્ય કાર્યક્રમ અમે કરવાના છીએ.